ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય મોમાઈમાં, જય મેલડીમાં. આપણું નવા વ્લોગમાં સ્વાગત છે. હમણાં આપણે તબિયત ખરાબ હતી એટલે હમણાં છેલ્લા 15 દિવસથી એ વ્લોગ નહોતો આવતો. આજે જવાનો છે આપણે hanuman gala. આપણે પેટ્રોલ પંપે ઊભા છીએ, પેટ્રોલ પુરાવી લીધું છે. હવે બે મિત્ર આવે છે, એની વાટે ઊભા છે. પછી આપણે જવાનું છે hanuman gala. આવે આવે એટલે આપણે નીકળીએ. એ જ્યાં ગાડી લઈને આવ્યા છે એ આપણા મિત્ર આવી ગયા છે. હવે આપણે નીકળીએ અહીંથી હવે hanuman gala જવા માટે. પાણી બહુ પડશે, પાણી શું પાય? કેમ છે પટેલ? હા, હમણાં ચાલુ કર્યો 15 દિવસે. પાતાવો પાતાવો, પાણી પાતાવા.
આગ ધીમી લાગી પણ જાય છે તે.
આપણે આવી ગયા છે hanuman gala. hanuman gala પહોંચી ગયા છે. હવે આપણે જવાનું છે ઉપર મંદિરે, હાલીને ઉપર. હા, મારે જાઓ યોગેશભાઈ આટા મારે છે. હવે જઈએ ઉપર. મજા આવે ને યોગેશભાઈ?
મજા મજા હો ભાઈ.
કેવી હાલવાની મજા આવે?
હાલ તો આયા નહીં વાંધો, થાણા ડુંગર જાય ને ત્યારે ન્યા વાંધો આવી જાય, અત્યારે નહીં વાંધો.
હે અજયભાઈ, કેમ રહ્યો? ત્યાં વાંધો આવી છે. હવે અહીંથી દર્શન કરીને આપણે હાણા ડુંગર જવાનું છે.
અહીંયા તો મજા જ આવી છે.
અહીંથી પાછું સીધું હાણા ડુંગર ને ખડિયા.
આ તો હજી પેલું સ્ટેપ છે ને એટલે મજા મજા આવે છે.
હા જો હજી મંદિરે પૈગા છે. અટાણે તો બહુ મજા. કઈક મજા આવે અજયભાઈ?
અરે બહુ મજા આવે હો.
મહેમાન તમને
અરે ખૂબ સરસ.
અરે નજારો જોવા લાયક છે અત્યારે તો, આમ ઠંડુ ઠંડુ વાતાવરણ છે, બહુ જ મજા આવે છે.
એમાં કાંઈ ઘટે જ નહીં. ઠંડુ વાતાવરણ, એકદમ લીલું છમ, આને કહેવાય ગીર.
એની કઈ માન્યતા?
વીડિયો ઉતારે આનો, નકરા ફોટા શું કરવા? જોલા ભાઈ ઉતારે.
હેલો તો યુટ્યુબ ચેનલ કેમ છે તમને? આમ જો તો તમે મજામાં જ છો. આજ અમે બધા ફરવા નીકળી રહ્યા છીએ. હાર્દિકભાઈનો સવારે ફોન આવ્યો હતો કે અજયભાઈ હાલો ની ક્યાંક ક્યાંક ફરવા જાય કે. તો મેં કીધું ક્યાં જશે? તો કે અત્યારે જંગલ ઝાડી હોય એમાં જાવ તો મજા આવે એમ, ઠંડુ વાતાવરણ હોય એમ, નજારો જોવા લાયક હોય એમ. તો મેં કીધું તમે કયો ને આ જઈએ? તો કે આપણે હનુમાન ગાળે જઈએ કે અહીંયા અત્યારે લોકેશન મસ્ત હોય ને મજા આવે છે કે ઠંડુ વાતાવરણ હોય એટલે. તો મેં કીધું હાલો ના જઈએ. આજે હાર્દિકભાઈ વાઢેર, યોગેશભાઈ મકવાણા, પછી રણજીતભાઈ ડાભી અને હું, અમે ચાર યાર નીકળી ગયા છીએ હનુમાન ગાળે દર્શન કરવા.
રણજીતભાઈ ડાભી.
તો આપણને હનુમાન ગાળે જઈને ઉપર જઈને પછી આપણે તમને હનુમાન દાદાના દર્શન કરાવશું. અને જો અત્યારે રણજીતભાઈ અત્યારે ઢગલી કરવા મીણા છે, કેટલા માળ બનાવે, કેટલા માળ બનાવી કઈ નક્કી નહીં.
5 માળનું મકાન.
બે ચાર ને 6.
ઈ દરિયા કાંઠે આપણે.
જવડી જવડી ઢગલી થાય એવું માન્યતા છે, અવડું મકાન થાય, અવડા
હા, એમ
હા,
માળનું થાય
પહેલેથી માન્યતા છે કે જેટલા તમે ઢગલી, જેટલા પથ્થર ઉપર પથ્થર ચડો એટલા માળના મકાન બને છે એમ. રણજીતભાઈ જો હાથ 6 માળનું મકાન બને નાખ્યું છે, એટલે ભવિષ્યમાં કદાચ થઈ જાય ખરી એમ,
6 માળનું મકાન કર્યું છે આપણે.
થઈ જાય.
ભગવાનની જો હનુમાન દાદાની કૃપા થાય તો એમ.
હા,
એટલે જો ટેકરી ઉપર ટેકરી ચડાવવા મળે. હવે રણજીતભાઈ ન ચડાવતા, હવે આ 6 માળનું તો બસ એટલું તો ઘણું થઈ જાય એમ.
નકર પાછું આ પડી જાય
નકર પછી આમાં રહે કોણ એમ, નકર આમાં પછી રહે કોણ, આ 6 માળનું કર્યું છે એમ.
રે કોણ.
એટલે બસ જો અત્યારે નજારો જોવાલાયક છે ને મજા જ આવે છે એમ, આનંદ અલગ જ આવે છે એમ. ઠંડુ વાતાવરણ છે, નજારો અલગ જ છે એમ, મજા જ આવે છે એમ. કુદરતી એમ થાય કે
અને પછી આપણે અહીંથી જવાનું છે હાણા ડુંગર. અહીંથી 20 થી 25 કિલોમીટર હાણા ડુંગર છે. તો ત્યાં જઈને આપણે બધી ગુફાની બધી મુલાકાત લેવાની છે. ભીમની ગુફાઓ છે, ભીમનો માંડવો છે, ભીમના લગ્ન ત્યાં જ થયા છે.
આજ બધી તમને સવિસ્તાર તમને વિડીયોમાં દેખાડશું અમે. આમ મજા આવે છે એમાં. ટૂંકમાં આખો દિવસ આજે આમ જ કાઢવો છે એમ, જંગલમાં જ કાઢવાનું થાય આખો દિવસ એમ. આમ તો સિટીમાં તો આખો દિવસ રખડતા જ હોય તો આમ મજા નથી આવતી, પણ આમ જંગલમાં અત્યારે આવ્યા છે ને તો આમ આનંદ જ અલગ આવે એમ.
ગીરની મોજ માણવાની છે.
ગીરની મોજ જ આખી અલગ છે આખી.
હા એમ, એટલે એમ થાય છે કે આખો દિવસ આ જંગલમાં જ કાઢવાનું થાય છે, આમ સિટીમાં જ જવાનું થતું જ નથી. હાંજે ઠેઠ જવાનું થાય, બાકી આખો દિવસ જંગલમાં જ કાઢવાનું થાય છે, મજા જ અલગ આવે છે એમાં. હવે થોડું થોડુંક આમ થાય છે કે હવે થોડોક થોડોક ઠાકોડો લાગે છે, કેમ કે અંદર 3 કિલોમીટર જેવું જંગલ છે, પાછું ઉપર ડુંગરો ચડ્યા, એટલે થોડું થોડુંક આમ હવે ઠાકોડો જેવું લાગે છે, પણ હાયલા જઈ પણ આમ મજા આવે છે, ગરમી નથી થતી, કેમ કે વાતાવરણ ઠંડુ રહ્યું ને એના હિસાબે આમ ગરમી નથી થતી, એમ થોડો થોડો ઠાકોડો એવું લાગે છે એમ, તો એ મજા
ઇન્ટ્રોડક્શન દેવું જોઈએ ને.
મને તો વળી જાય પરસેવો તોય.
આવે છે એમ. હે
હવે આપણે ઉપરથી આવી ગયા છીએ દર્શન કરીને. હવે આપણે હાથ પગ અહીંયા ધોઈ નાખીએ. અજયભાઈ ધોવા પડશે ને હાથ પગ?
કેમ કે અરે આમ જો આખા ધૂળ ધમાવો થઈ ગયા, આમ અંદર આમ આવી મજા, પણ આમ ધૂળ ધમાવો, ધૂળના હિસાબે તો એવું થાય જ. એટલે હવે હાથ પગ મોઢું ધોઈ નાખી પછી બહાર નીકળી એમ.
આપણે આવી ગયા છીએ હાણા ડુંગર. જોવો નજારો ખાલી, મજા આવે ને અજયભાઈ?
અરે બહુ મજા, પવન આવે ને મસ્ત, એક નંબર પવન આવે.
એક ઠંડા. તમને મહેમાન
સ્પેશિયલ કુદરતી એસી.
મહેમાન કહે છે કુદરતી એસી છે એમ. આ ભીમની ગુફા, આ ભીમનો માંડવો છે. જુઓ આ ચાર પિલર છે, ભીમનો માંડવો છે. ભીમના લગ્ન અહીંયા છે. આ હેડંબા વન કે હેડંબા જ્યારે લગ્ન છે ને, આ એનો માંડવો છે.
કેમ બનાવ્યું અજયભાઈ ભાઈ?
અરે જોરદાર બનાવ્યું. આવું તો આપણે માણસી ન બનાવ્યું. આ કદાચ કેટલો સમય આવેલું હોય ને કામ તો આ એક રાતમાં તો ન જ બને. આને બદલે કેમ બને?
આ એક રાતમાં 364 એક રાતમાં ગુફા બનાવેલી છે. ખાલી આ ગુફા જો આપણી જેવા માણસો બનાવતા તો આવડે 6 મહિના હોય જાય બનાવતા, તો આવું ફિનિશિંગ તો આવે જ ને.
હું 6 મહિના વરા વરા કે વરા કે
હે, કેટલો ટાઈમ થાય એ જ નક્કી નહીં.
પેલાની આ માંડવો છે, જ્યારે મહાભારત થયું હતું ત્યારે જ્યારે ભીમે હડિંબા હારે લગ્ન કર્યા હતા, આ ત્યારનો આ માંડવો છે કે કહેવાય છે કે હિડિંબાના લગ્ન અહીંયા ભીમના ને એના બેન અહીંયા લગ્ન થયા હતા એમ. આ લગભગ 5000 વર્ષ પહેલાની આ ગુફાઓ ને એવું બધું છે. અત્યારે એવા છે અમે જો આમ જોઈને આમ નવાઈ લાગે છે કે આ તે વખતે આવું હશે ખરી એમ. આમ જોવાનો નજારો જ અલગ છે એમ. જ્યારે માણસ કોઈ કોતરણી કામ ન કરીએ કે એવું તો એને એક રાતમાં એટલી કેટલી કોતરણી કેટલી ગુફાઓ બનાવેલી છે એમ, એક જ રાતમાં એમ. આમ કદાચ માણસ આ કરે ને તો એના વર્ષોના વર્ષો વયા જાય, આણે એક જ રાતમાં એટલા બધી ગુફાઓ ને એટલું બધું બધું કરેલું છે એમ.
ખાલી એક ફેરી તમે અહીંની મુલાકાત લ્યો, ખાલી એક ફેરી મુલાકાત લ્યો એટલે તમે અહીંયા આવતા જ રહ્યો.
અડધો ડુંગરો ચડ્યો ત્યારે એમ થયું કે હવે નથી જવું એમ, હવે ફેણ આવી ગયો, હવે નથી જવું. પણ એમ પછી થયું કે ના ના કંઈક જાણી એમ, કાંઈક આમ ઉપર જઈને આમ કંઈક નવું નવું જાણવા મળે. અહીંયા આવીને ચડીને જોયું એટલે આમ મજા આવે છે એમ. ના ના કે આ ભાઈ ડુંગરો ચડીને આવ્યા ને આમ વસૂલ છે એમ, જોવાની મજા આવે છે એમ. હજી આની હા એમ
મહેનત થાય, ચડવું પડે, થાક લાગે, બધું થાય, બાકી તમે ઉપર ચડો તો જ જોવા મળે, નકર આ વસ્તુ જોવા ન મળે.
જોવાની મજા આવે. હજી આની ઉપર છે, હવે જોઈએ આની ઉપર શું છે એમ જોઈ આગળ ઉપર ચડી શું છે એ પછી તમને
હજી આની ઉપર છે, હજી ભીમ ચોરી છે ઉપર, ભીમનો ગોળો છે, ભીમ ચોરીનો આવડો ભીમનો ગોળો છે, ભીમની દાન ચોરીનો આવડો ગોળો છે. આ બધા કહે છે આ ભીમનો ગોળો છે અને આની નીચે દાન ચોરી હતાડેલી છે ગોળા નીચે. અજયભાઈ ટ્રાય મારે છે, જો ગોળો ઊંચો થાય છે કે નથી થતો. જો ભાગમાં હોય તો થઈ જાય, નસીબમાં હોય તો. હવે મહેનત કરે છે હવે ગોળો લાવવાનો. પછી ગોળો પછી બહુ મોટો છે, હરકો મારો જો આમ જોડીને જોડીને ઠેકો મારો.
નહીં એટલે આપણે પગી ગયા છે ટોચ ઉપર. જોવો, પરસેવો પરસેવો વળી ગયો, હાવ હાવ ચડી ગયો, થાકી ગયા. આમ જો ઓલી બાજુ છે હજી બધા, ઓલા ડુંગરે જવાનું છે અહીંથી પછી સીધું ત્યાં. કેવી મજા આવે યોગેશભાઈ?
અરે બહુ મજા. હા, ચડી ગયો ભાઈ.
હવે કેપેસિટી પૂરી થઈ ગઈ બધાને. હવે અડધી કલાક પોરો ખાવું અને પછી અહીંથી જવું વાડીએ, જમી કરીને પછી આ નીકળશું અમરેલી.
હવે તો અત્યારે નક્કી નહીં હેઠે ક્યારે ઉતરે, કેમ કે હારી નો એન્ડ આવી ગયો.